નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉમરાળા પોલીસ મથકમાં એક આરોપીને PSI દ્વારા માર મારવામાં આવતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના ઉમરાળા પોલીસ મથકમાં ફરજ બજાવતા એક પીએસઆઈએ આરોપીને મારવામાં આવ્યો હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. જેમાં એવા પ્રકારના આરોપ લગાવવામાં આવ્યા હતા કે ઉમરાળા પોલીસ મથકમાં એક અકસ્માતનો ગુનો નોંધાયો હતો, જે બનાવમાં આરોપીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે છે અને પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ પીએસઆઈએ આરોપી પાસે રૂપિયા ત્રણ લાખની લાંચ માંગી હતી અને રૂપિયા ન આપતા આરોપીને છાતીના ભાગે તેમજ પગના તળિયાના ભાગે માર મારવામાં આવતા તેઓને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમારા દ્વારા પીએસઆઈનો સંપર્ક કરવામાં તેઓએ ફોન રિસીવ કરવાની તસદી લીધી ન હતી. જો કે આ બાબતે ઉચ્ચ પોલીસ અધિકારી તપાસ કરે તો સત્ય અને ખરી હકીકત બહાર આવે તેમ છે. સમ્રાટ સમાચાર, તળાજા.
ઓકે, તમારું નામ ભાઈ?
મારું નામ છે ગોહિલ દિગ્વિજયસિંહ નીરુભા ગોહિલ, ગામ વાંગધ્રા.
ગોહિલ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવજો સાહેબ?
ગામ વાંગધ્રા રહી હતી અને કાલ મારા ભાઈને એક ધરપકડ કરીને પોલીસ લઈ ગઈ હતી.
હા,
પછી રાત્રિના છ વાગે એને માર્યા, ઓફિસમાં લઈ જઈ બહુ માર માર્યો.
કોએ માર્યા?
PSI પોતે, PSI ભલગરિયા સાહેબે માર માર્યો, પગના તળિયામાં માર માર્યો, છાતીના ભાગમાં માર્યું. ત્યારથી પછી સવારમાં હું ત્યાં ગયો, પછી લોકઅપમાં પૂરી દીધા.
શું ગુનામાં લઈ ગયા હતા?
ગાડી અમારી કાર ભટકાણી હતી, ગુનામાં એક્સિડન્ટનો કેસ હતો અમારા, કાર ભટકાણી.
આમાં કઈ એવું લાગે કે પૈસાની માંગણી કરી સાહેબે?
પૈસાની માંગણી કરી હતી એને. પહેલાં મારી પાસે જ વાત થઈ હતી અને ત્રણ લાખ રૂપિયાની માંગણી કરી હતી, પૈસા ન દેવાથી એને આ કર્યું.
અત્યારે ભાઈને ક્યાં લાવ્યા?
ભાઈને પછી ત્યારે સવારમાં લઈ ગયા હતા ઉમરા સરકારી હોસ્પિટલ, ત્યાંથી અત્યારે લાલ દવાખાને ભાવનગર સરકારી હોસ્પિટલમાં દાખલ છે.
કઈ છે સાહેબ?
મારું નામ રાજેન્દ્રસિંહ એડવોકેટ, ઉમરાળા ખાતે છેલ્લા વીસ વર્ષથી વકીલાત તરીકેનો વ્યવસાય કરું છું. બરાબર. આ કામના જે કહેવાતા આરોપી છે હરિશ્ચંદ્રસિંહભાઈ નિરૂભા ગોહિલ, મૂળ ગામ તેમનું વાંગધ્રા. અમને તેમને બસો ઓગણએંશી, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ કેસની અંદર અટક કરવામાં આવેલા, પરંતુ તેમને હાલના જે PSI રહ્યા ભલગરિયા સાહેબ, એમણે પોતે કંઈક રૂપિયાની માગણી કરેલી એવી મને વાતોથી જાણવા મળેલું અને હું તેમની હોસ્પિટલમાં અત્યારે ખબર કાઢવા આવ્યો છું. ત્યારે તેમણે મને વાત કરી કે મારી પાસે એને ત્રણ લાખ રૂપિયાની માગણી કરી છે હું અને જો તમને ત્રણ લાખ રૂપિયા ન આપવામાં આવે તો તમને ત્રણસો સાતના કેસની અંદર ફસાવી દઈશ. અને ઉપરાંત તો તમને કહું, એ ભાઈને એવી ધમકી આપી કે તમારા વકીલ છે ને એ વકીલને કહેજો એને કે દારૂ પીવાની ટેવ હોય તો દારૂ ના પીવે, ન કે દારૂના કેસની અંદર હું એમ તેમને ફિટ કરી દઈશ અને ખરેખર હાલમાં હું દારૂ પીતો નહીં, બરોબર? અને મને ખોટી ધમકી મારી એણે. અને બીજા નંબરની અંદર એમ છે, આ ભલગરિયા સાહેબ છે, એમની વિરુદ્ધ એક કેસ અત્યારે હાલની અંદર ઉમરાળા નામદાર કોર્ટની અંદર પેન્ડિંગ છે, બીજો કેસ થવાની તૈયારીમાં છે અને આ ત્રીજો કેસ તમને કહું, હરિચંદ્રસિંહજીભાઈએ આજે રોજ એફઆરઆઈ નોંધાવવા માટેની કાર્યવાહી ટૂંક સમયની અંદર પોલીસ શરૂ કરી રહી છે. અને હાલ જોવા જઈએ તો બે આઈસીયુની અંદર હરિશ્ચંદ્રસિંહભાઈ જે છે કહેવાતા આરોપી, એમની હાલત જોઈએ તો નાજુક હાલત છે કે કારણ કે તેની છાતી ઉપર એક મૂકો મારવામાં આવ્યો તો હૃદય છે એ થોડું ધીમું પડી જતાં તમને કહું હાર્ટ એટેકનો તમને હુમલો આવી શકે તેવી પરિસ્થિતિ છે. કદાચ પરિસ્થિતિ એ પણ ઉત્પન્ન થાય કે એમને અહીંથી રિફર કરવામાં પણ આવે.
તમને કેવી રીતે ધમકી દેવામાં આવી, વકીલ સાહેબ?
વકીલ સાહેબ, મને તો મને પોતાને વ્યક્તિગત ધમકી દેવામાં નથી આવી તમને કહું, પણ મને જાણવા મળ્યું, મારા મારો ક્લાયન્ટ છે તમને કહું, હરિચંદ્રસિંહ ગોહિલ જે છે એ મારો વકીલ છે તમને કહું, એણે મને વાત કરી એ કે આ વકીલ છે ને કે એને કે દારૂ પીવાની આદત છે, પણ કે એને અમે પકડી લઈશું કે. પણ ખરેખર મારી એવી કોઈ આદત છે નહીં અને હું કોઈ દારૂ પીતો નહીં ભાઈ, બરોબર? આવી બધી ધમકી મને મારી છે, પણ મને એમાં કંઈ રસ નથી અને હું કાંઈ તમને કોઈ એની અંદર કોઈ કાર્યવાહી કરવા માગતો નથી. પણ કહેવાનો મતલબ કે હરિચંદ્રસિંહજી ભાઈ છે, પિન્ટુભા પોતે ઉર્ફે પિન્ટુભા, એને જે પ્રકારની તમને કહું મારકૂટ કરી, પગના તળિયા ઉપર તમને કહું દસ ધોકા મારવામાં આવ્યા, છાતી ઉપર એક જોરદાર મુક્કો માર્યો, જેથી હૃદયને નુકસાન થયું અને હાલ એનું હૃદય છે ને એ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને આઈસીયુ વોર્ડની અંદર છે દાખલ. આજે હું ખબર કાઢવા આવ્યો ત્યારે મને ખબર પડી અને એમને મને બધી વિગતવાર માહિતી આપી અને હાલ તેમની જોડે બે પોલીસ છે અને ખરેખર આરોપી છે કહેવાતા આરોપી, એને ચોવીસ કલાક રાખવાને બદલે એમને અડતાલીસ કલાક તમને કસ્ટડીની અંદર રાખવામાં આવ્યા છે. હું અને એ જોવા સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ જોતા એવું લાગે છે તમને કહું કે એમને ચોવીસ કલાક વધારે તમને કહું રાખવામાં આવ્યા છે ઉમરાળા પોલીસ સ્ટેશનની અંદર. અને બીજી રીતે જોવા જઈએ તો આ કામના હરિચંદ્રસિંહજીભાઈ એની ઉપર અગાઉ ગુના હતા એક બે, પણ એની અંદર એ નામદાર અદાલતે એને નિર્દોષ જાહેર કર્યા છે અને છૂટી ગયેલા છે તમને કહું. હાલ એની ઉપર કોઈ તમને કોઈ ગુનો છે નહીં પેન્ડિંગ, બરોબર? અને ખોટી.